આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો.
દુનિયામાં હજુ પણ એવા લોકો છે જેને જોતા માનવતા હજુ મરી નથી પરવારી. વાત કરીએ ધરમપુરની, તો ધરમપુરના સોમવારી બજારમાં અનેક લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે, ત્યારે હોમગાર્ડમાં ફરજ બજાવતી ચંદાબેન વાઢુ નામની એક મહિલાને એક થેલી મળી આવી હતી અને આ થેલીમાંથી લગભગ છ હજાર આઠસો રોકડ જેટલી રકમ મળી આવતા તેમણે આ થેલી તેમના સ્ટેશન અમલદાર પીએસઆઈ પ્રજાપતિને પરત કરી હતી અને તે બાદ પોલીસે ડોક્યુમેન્ટ અને આધાર કાર્ડ તેમજ બેંકની પાસબુક જોયા બાદ આ જે થેલી છે એ તેમના મૂળ માલિકને પરત કરી છે. એટલે કે હાલમાં જે રીતે નિષ્ઠાપૂર્વક પોલીસે કામગીરી બજાવી છે તે ખૂબ ઉત્કૃષ્ટ કહી શકાય, કારણ કે આજના સમયમાં લોકો પૈસાના નામે એકબીજાની બૂચ મારી લેતા હોય છે, પરંતુ હાલ જે રોકડ રકમ મળી છે એને પણ આ મહિલાએ નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવીને પરત કરી છે. એ ખરેખર અભિનંદન અને પ્રશંસાને પાત્ર છે.